ભુજમાં માથાભારે તત્વો દ્વારા વારંવાર પરિવારને જાનથી મારી નાખવાના પ્રયાસો કરવામાં આવે છે, ત્યારે સુરક્ષા અંગે અને કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ સમા રાકિયા છે ને હું ખાલિદની વાઈફ છું. મને હું પ્રેગ્નન્ટ છું ને ખાલિદને મારું માર્યા છે ને એમની કાંઈ એને ધરપકડ નથી થઈ ને અમે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. એમને કાર્યવાહી કરજો ને જલ્દી ધરપકડ કરો, એમ ધમકી પણ છે એમની ને અમે બીક લાગે છે એમ.
ભયમાં છીએ હવે.
બેમાં છે ને.
સામે સામેવાળા માથાભારા હોય એવું?
હા, માથાભારો છે જાવેદ ને એ બધા માથાભારો છે ને ક્યારે મારે મારે કરે કાંઈ નક્કી નથી.
હમણાં
ત્રીજાને હમણાં કર્યું છે ને મારા ઘરવાળા જી કે જનરલમાં છે ને સિરિયસ છે.
તો
મને અમે સારો મળ્યો છે હમણાં પણ હા, ને કાંઈ કાર્યવાહી કરજો ને ધરપકડ આમ.
સારો સારો રિસ્પોન્સ મળ્યો છે અમને સરથી, કલેક્ટરશ્રીથી. અમને પૂરેપૂરો
એટલે સામેવાળા
પૂરો વિશ્વાસ છે.
વિશ્વાસ છે તંત્ર ઉપર.
સામેવાળા જે એમને એમ ફરે છે રજૂઆત?
હા, એમને એમ ફરે છે. ચાર ચાર પાંચ દિવસ થયા, હમણાં કાંઈ કાંઈ ધરપકડ એમની નથી થઈ.
શેરબાનુ અબ્દુલ રહીમ બકાલી સમા.
હા, ક્યાં રહેવાનું છે ને આજે?
જૂની બકાલી કોલોનીમાં રહીએ છીએ, આત્મારામ સામે. ને એ હું ગીતા માર્કેટમાં રહે છે. અવારનવાર અમારા ઘર ઉપર હુમલો કરે છે ને દારૂ વેચે છે અને અમને ધમકી આપી જાય છે કે તમારે આ ત્રણને કર્યો છે, આજે બીજાને કરશું, બધીને મારશું, ઘરમાં આવીને મારશું તમને. ને મારા બચ્ચા છોકરાને પહેલે છરી મારી છે ત્રણ વખત, એ જીકે જનરલમાં હતો. ને હમણાં આ બીજો મારો પોતરો છે તે સિરિયસ હાલતમાં છે. આમ અમે એ જ કીધું છે ને કે અમને અમારે બે છે, ક્યારે અમારા બીજા છોકરાને મારી જાય. અમે મજૂરી કરીએ છીએ સાહેબ, અમારું કંઈ છે નહીં. એને તો બંગલા ગાડી બધે આરામનું છે, એ દારૂનું ને એમબીનું ને બધે કામ કરે છે. એના આગળ બંદૂકો હશે, બંગલા હશે, અમારા શું છે કે આ બીજાને મારી જશે તો અમે શું કરશું?
સામે જે વ્યક્તિ
જાવેદ છે, જાવેદ જુણેજા, ને બીજો ગુલામ જુણેજા, એ બધે એનું આઠ દસ જણાનું ટોળું ભેગું જ ફરે છે.
ભુજનો
ને એસ્કોપિયામાં હમણાં પોલીસે એને ઝાલ્યો હતો, સામાન શીખે તો એને કાંઈ એક્શન લેવામાં નથી આવ્યો. પોલીસના એ કહે કે અમે પોલીસમાં તો દસ હજાર રોજના હપ્તો ભરીએ છીએ, અમને પોલીસ શું કરશે?
તો હવે
અમે શું કરીએ હવે? મારા બીજા છોકરાનું બે છે, કાંઈ કરી દેશે તો પોલીસમાં અમારા ઘરે બેસાડી દઉં.
અમને બીક લાગે છે. અહીંયા અહીંયા હોસ્પિટલમાં મારા છોકરા છે તો અમારે એ સાથે નથી, ક્યાં કરી જશે કાંઈ તો અમે શું કરશું? બીજા ટપીને દેવા જાય છે, એના ઉપર અમને હુમલો કરી દેશે.
હમણાં એમની ધરપકડ નથી થઈ.
એ કે હમણાં હમણાં હજી સુધી ત્રણ ચાર દિવસ થઈ ગયા અને હજી ધરપકડ એને નથી કરી. એ કે પોલીસને તો અમે રોજના દસ હજાર દઈએ છીએ આ દારૂના, ને એ બીજા હમણાં છૂટો થયો તો એને અમે બે ત્રણ લાખ ભરી નાખ્યા છે પોલીસને. પોલીસને તો આપતા દઈ જઈએ છીએ, તો અમારે અમને શું બીક છે? તો અમે શું કરશું?